ભાવનગર એલ.સી.બી દ્વારા ગેરકાયદેસર કરણી સેનાના અધ્યક્ષને પકડવાની કલેક્ટર સમક્ષ ફરિયાદ કરાઈ છે. ક્ષત્રિય કરણી સેનાના gujarat પ્રદેશ કાર્યકારી અધ્યક્ષને ગેરકાયદેસર પકડવાના લાગ્યા આક્ષેપ. એલસીબી ધ્રાંગુ દ્વારા ટોપ 3 લોડર્સ પાસેથી ભવાનસિંહને ઝડપી પાડવામાં આવ્યા હતા. ભાવનગર એલસીબી દ્વારા ગેરકાયદેસર કરણી સેનાના અધ્યક્ષને પકડવાની કલેક્ટર સમક્ષ ફરિયાદ. ક્ષત્રિય કરણી સેનાના gujarat પ્રદેશ કાર્યકારી અધ્યક્ષને ગેરકાયદેસર પકડવાના લાગ્યા આક્ષેપ. એલસીબી ધ્રાંગુ દ્વારા ટોપ 3 લોડર્સ પાસેથી ભવાનસિંહને ઝડપી પાડવામાં આવ્યા હતા. ભવાનસિંહની અટકાયત બાદ રાજપૂત સમાજના આગેવાન એલસીબી ઓફિસ પહોંચ્યા હતા. જોકે બાદમાં ભવાનસિંહને કયા ગુનામાં ઝડપવામાં આવ્યા છે તે સવાલ ઉઠતા પોલીસે છોડી દીધા હતા. જ્યારે પોલીસ કોઈ રાજકીય ઇસમને ધરપકડ કર્યા હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
અમારા ગામના પૂર્વ સરપંચ તેમજ રાજપૂત સમાજના આગેવાન તેમજ કરણી સેનાના gujaratના કાર્યકારી અધ્યક્ષને પરમ દિવસે રાત્રે કોઈપણ કારણ આપ્યા વિના પીએસઆઈ ધ્રાંગુ દ્વારા ધરપકડ કરવામાં આવેલી, જે બિલકુલ કાળા કાચવાળી વ્હીકલમાં આવેલા અને નંબર પ્લેટ પણ નહોતી એ ગાડીને, એ રીતના અને વિધાઉટ યુનિફોર્મ આવેલા અને એમની કોઈ પણ કારણ આપ્યા વગર ધરપકડ કરવામાં આવીને એને ગોંધી રાખવામાં આવેલા. એ વાતની જાણ થતાં ગામના સમસ્ત સમાજના લોકો ત્યાં એસપી કચેરીએ એકઠા થયેલા અને રાજપૂત સમાજના આગેવાનો પણ ત્યાં એકઠા થયેલા. ત્યાં જ્યારે પીએસઆઈ સાહેબને પૂછવામાં આવેલું કે કયા કારણોસર તમે ભવાનીસિંહ મોરીની ધરપકડ કરી છે, તો એમની પાસે કોઈ પ્રત્યુત્તર નહોતો અને અમારા સમાજના આગેવાનો તેમજ ગામના આગેવાનો દ્વારા ગામના આગેવાનોને પીએસઆઈ દ્વારા ગેરવર્તન કરવામાં આવેલું. એટલે અમારી માત્ર એટલી જ અપીલને અરજ છે કે જો એક પૂર્વ સરપંચ હોય અને આવા પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, એને જો આ રીતે ગોંધી રાખવામાં આવતા વગર કારણે, કોઈ પણ કારણ આપ્યા વગર, કોઈ પણ નોટિસ નહીં, વોરંટ વગર જો આ રીતે એની ધરપકડ કરવામાં આવતી હોય તો પછી સામાન્ય નાગરિકનું શું થશે? અમારો વિરોધ એ વાતને લઈને જ છે કે જો આવા પ્રતિષ્ઠિત નાગરિકને પણ જો આ રીતે ધરપકડ કરવામાં આવતી હોય તો સામાન્ય નાગરિકનું શું થાય, એ અમારો વિરોધ છે. અને કરણી સેના તેમજ અમારા ગામના સમસ્ત સમાજ અહીંયા હાજર છે, તેમજ રાજપૂત સમાજના આગેવાનો હાજર છે. હવે આ પીએસઆઈ ધ્રાંગુ ઉપર જો શિક્ષાત્મક પગલાં નહીં લેવામાં આવે તો અમે આગળ ઉગ્ર આંદોલન કરીશું.
બનાવ કઈ જગ્યાનો છે ને કયા ગામનો?
બુધેલ ગામનો જ બનાવ છે. બુધેલ ગામ ત્યાં ટોપશ્રી લોર્ડ્સ હોટલ પાસે આવીને એ લોકોએ ભવાનીસિંહ મોરીને આંતરીને કોઈ પણ નંબર પ્લેટ વગરના વ્હીકલમાં આવીને, યુનિફોર્મ વગર આવીને એમની ધરપકડ કરવામાં આવેલી હતી.
ઓકે, તમારું માંગ પૂરી નહીં થાય તો તમે આગળ
આગળ અમે અત્યારે gujarat લેવલે આંદોલન લઈ જઈશું. જો આની ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો અમે gujarat લેવલે લડત લઈ જઈશું અને જરૂર પડશે તો રાષ્ટ્ર લેવલે પણ લઈ જઈશું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.